નમસ્કાર દોસ્તો, વાત કરવાના છે આજે gujarat પર એક આફત આવી ઊભી છે. હવે અરબી સમુદ્રમાંથી આવશે આફત. ગુજરાતના તેત્રીસ માંથી તેર જિલ્લાઓ થઈ જશે ખેદાન મેદાન. રાજ્યમાં છેલ્લા ચાર પાંચ દિવસથી ભારે વરસાદ રહ્યો છે. હાલમાં જ હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે, જે પ્રમાણે આજે રાજ્યમાં આઠથી વધુ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર, કચ્છના મોટા ભાગના જિલ્લાઓ સામેલ છે. આગાહી બાદ તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. આ ઉપરાંત અરબી સમુદ્રમાંથી આવનારી આફતને કારણે આ વિસ્તારોમાં સત્તર ઇંચ સુધી વરસાદની સંભાવના આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. gujarat પર મંડાઈ રહેલી છે આ મોટી આફત. ગુજરાતના માથે તોળાઈ રહ્યું છે જળ સંકટ. ગુજરાતમાં આવી શકે છે વિનાશકારક વરસાદ. જી હા, અમે આ કહી રહ્યા છે હવામાનની પરિસ્થિતિ દર્શાવતા નિષ્ણાતો અને સત્તાવાર વેબસાઇટ પર આગાહી દર્શાવી છે, સ્પષ્ટ રીતે જણાવવા મળ્યું છે. સાથે સાથે જણાવી દઈએ દોસ્તો કે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં એક સાથે બબ્બે સિસ્ટમ હાલ સક્રિય થઈ છે. સૌથી મોટા ડર હોય તો એ બંને સિસ્ટમનો જ કારણ છે. એક સિસ્ટમ આખી સિસ્ટમ ખરાબ કરી શકે છે, તો એકના બદલે બે બે વરસાદી સિસ્ટમ ત્રાટકશે તો શું હાલત થશે? મહત્વનું એ છે કે ગુજરાતી કેલેન્ડરના જેઠ મહિનાની શરૂઆતથી જ ધીરે ધીરે આભમંડળમાં વાદળ બાંધવાની શરૂઆત થાય છે. ખેડૂત અને માલધારીઓ, પશુ પંખીઓ વરસાદની રાહ જોતા હોય છે. જો કે આ વખતે વરસાદ કેરળમાં થંભી ગયો હતો, જ્યાં રોકાણ કર્યા બાદ વરસાદ આગળ વધ્યો હતો. હાલ અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા અહેવાલો મુજબ આજે તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ સવારે છ કલાક પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં એકસો ને તેતાલીસ તાલુકાની અંદર ખૂબ સારો એવો વરસાદ ખાબક્યો હતો. અરબી સમુદ્રમાંથી આવનારી આફતને કારણે આ વિસ્તારમાં સત્તર ઇંચ સુધી વરસાદની સંભાવના આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બની ચૂક્યું છે. સાથે જ આ ડીપ ડિપ્રેશન ક્યાંથી પસાર થશે અને તેની અસર શું થશે, કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે તે અંગે તેમણે માહિતી આપી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે હાલ આ ડિપ્રેશન ગુજરાતના દ્વારકાથી આગળ આપણે પરથી પસાર થવાનું છે, જેના કારણે બે જુલાઈના રોજ સાંજ સુધીમાં દ્વારકા, પોરબંદરના અમુક ભાગો તથા જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, વિરમગામ, માંડવી, કંડલા, ગાંધીધામ, ભચાઉ, ભુજ સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા છે. આમ ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગરનો પણ સમાવેશ થાય છે. તો આ હતા એક news સામે આવ્યા હતા.